રિષભ પંતની વાપસી અંગે મોટી અપડેટ, ટીમ ઇન્ડિયાના કમબેક પહેલા જ આ ટૂર્નામેન્ટ રમાશે. ટીમ ઇન્ડિયાનો સ્ટાર વિકેટકીપર બેટ્સમેન રિષભ પંત છેલ્લા કેટલાક મહિનાઓથી ક્રિકેટથી દૂર છે. પંત ઇંગ્લેન્ડ પ્રવાસ દરમિયાન ઘાયલ થયો હતો. તેના પગના અંગૂઠામાં ફ્રેક્ચર થયું હતું. જો કે હવે તેની વાપસી અંગે એક મોટી અપડેટ સામે આવી છે અને જલ્દીથી તે આ ટૂર્નામેન્ટમાં વાપસી કરી શકે છે. ટીમ ઇન્ડિયાનો વિકેટકીપર બેટ્સમેન રિષભ પંત ઈજાને કારણે છેલ્લા કેટલાક મહિનાઓથી ક્રિકેટ મેદાનથી દૂર છે. ઇંગ્લેન્ડમાં ટેસ્ટ મેચમાં ઈજાગ્રસ્ત થયો હતો. એશિયા કપ અને વેસ્ટ ઇન્ડીઝ સામેની ટેસ્ટ શ્રેણી માટે તેની પસંદગી થઈ ન હતી. જો કે પંત હવે સ્વસ્થ થવાના માર્ગ પર છે. લાંબા સમય સુધી રાહ જોયા બાદ રિષભ પંત મેદાનમાં પાછા ફરવા માટે તૈયાર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર લગભગ ત્રણ મહિનાની ઈજા બાદ રણજી ટ્રોફી દરમિયાન ક્રિકેટમાં પાછો ફરી શકે છે. પંતે પચીસ ઓક્ટોબરથી દિલ્હીમાં શરૂ થનારી દિલ્હી અને જિલ્લા ક્રિકેટ એસોસિએશનની મેચમાં ભાગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી છે. જો કે તેને બીસીસીઆઈની મેડિકલ ટીમ તરફથી ફિટનેસ ક્લિયરન્સની જરૂર પડશે. જો બધું બરાબર રહ્યું તો તે દિલ્હી ટીમના કેપ્ટન તરીકે પણ જવાબદારી સંભાળી શકે છે. બીસીસીઆઈ મેડિકલ ટૂંક સમયમાં સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે પંતના જણાવ્યા પગનું કરશે. બીસીસીઆઈ તેની સાથે કોઈ જોખમ લેવા માંગતી નથી. પંત હજુ સુધી દિલ્હી કેમ્પમાં ક્યારેય જોડાઈ શક્યો નથી. તારીખ નક્કી થઈ નથી. જો કે પંદર ઓક્ટોબરથી શરૂ થનારી રણજી ટ્રોફીના પહેલા રાઉન્ડમાં રમવું તેના માટે ખૂબ મુશ્કેલ રહેશે. ભારત ચૌદ નવેમ્બરથી ઘરઆંગણે દક્ષિણ આફ્રિકા સામે બે ટેસ્ટ શ્રેણી રમવાનું છે. જો પંત સમયસર ફિટ થઈ જાય તો તે રણજી ટ્રોફી પછી ટીમ ઇન્ડિયા પાછો ફરી શકે છે. હાલમાં ધ્રુવ જુરેલને ભારતીય ટીમમાં તેના સ્થાને તક મળી છે અને તેણે આ તકનો પૂરો લાભ લીધો છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.